જય શ્રી કૃષ્ણ મિત્રો, કોબી મરચાંનો સંભારો તો તમારામાંથી ઘણા બનાવતા જ હશે, પણ આજે હું તમારી સાથે સંભારાની જે રેસીપી શેર કરવાની છું ને એ રીતે લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. આ સંભારો ખાવામાં એટલો સરસ ટેસ્ટી લાગે છે કે શાકની પણ જરૂર નથી પડતી. ગરમીમાં ઘણી વખત આપણે એમ થતું હોય કે શેનું શાક બનાવવું અને રેગ્યુલર એકને એક શાક ભાવતા પણ નથી હોતા, તો તમે આવી રીતના દાળ ભાત સાથે આ સંભારો અને રોટલી સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સંભારો બનાવવા માટે થઈને અહીં મેં એક મોટા બાઉલ જેટલી કોબીને સુધારીને લઈ લીધી છે. કોબીના પાંદડા પહેલાં છૂટા કરી તેને પાણીથી વ્યવસ્થિત ધોઈ લેવાના, કેમ કે તેમાં દવાનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. અને ત્યારબાદ એને એકદમ પાતળી પાતળી સુધારી લેવાની અને એકદમ તાજી હોય એવી જ કોબી લેવાની, જેથી સંભારાનો ટેસ્ટ સરસ આવે છે. સાથે બે તીખા લીલા મરચાંને લાંબા સુધારીને લઈ લીધા છે. નાનકડું એક ગાજર, અડધું ટમેટું અને અડધું કેપ્સિકમ લીધું છે. બધું જ મેં આવી રીતના પાતળી અને લાંબી સ્લાઇઝમાં સુધારીને લીધેલું છે. અહીં આપણે કોબીનો સંભારો બનાવીએ છીએ એટલે મેં ગાજરનું પ્રમાણ ઓછું રાખ્યું છે, પણ તમારે જો ગાજર કોબીનો સંભારો મિક્સમાં બનાવવું હોય તો તમે ગાજરનું પ્રમાણ વધારે પણ રાખી શકો છો. અને મરચું અહીં મેં બે જ લીધા છે તીખા, પણ તમને જો તીખાશ વધારે જોઈતી હોય સંભારામાં તો તમે મરચાંનું પ્રમાણ પણ વધારે રાખી શકો છો. હવે એક કઢાઈ લઈ અને તેની અંદર બે પાવરા અથવા તો બે મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. સંભારાનું પ્રમાણ થોડુંક વધારે છે એટલે મેં તેલનું પ્રમાણ અહીં થોડુંક વધારે લીધેલું છે. તમે જો સંભારો ઓછો બનાવતા હોય તો તેલ પણ ઓછું લેવાનું. હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. રાઈ સરસ કકડી જાય ત્યારબાદ આની અંદર અડધી ચમચી જીરું નાખીશું. ઘણા લોકો ઉતાવળ કરતા હોય છે, રાઈ સરખી ફૂટે નહીં ને વઘાર કરી નાખતા હોય છે, જેથી સરખો ટેસ્ટ નથી આવતો. તો રાઈ બરાબર ફૂટે પછી જ બીજું બધું એડ કરવાનું. સાથે મેં પાંચ ચમચી જેટલા મેથીના દાણા નાખ્યા છે. મેથીના દાણા નાખવાથી સંભારાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે પાંચ ચમચી જેટલી હિંગ અને પાંચ ચમચીથી થોડીક વધારે હળદર નાખી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખવાની, જેથી હળદર બળી ન જાય. અને હવે આપણે સુધારીને રાખ્યું હતું એમાંથી સૌથી પહેલાં આપણે ગાજર અને મરચાં એડ કરી દઈશું, કેમ કે કોબી કરતાં ગાજરને ચડવામાં થોડીક વાર લાગતી હોય છે અને આવી રીતના તેલમાં મરચાં ઉમેરવાથી સરસ તીખાશ બેસી જશે. તો આપણે ગાજરને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડીક વાર સાંતળીશું અને લગભગ અમુક સેકન્ડ માટે, અને તરત જ કોબી નાખી દઈએ. સંભારો છે ને તે શાકની જેમ એકદમ ચડેલો નથી હોતો, સહેજ ક્રિસ્પી હોય ને તો ખાવાની મજા આવતી હોય છે, એટલે આપણે બહુ વધારે આને ચડવા નહીં દઈએ. કોબી નાખ્યા પછી આને પણ એક વખત બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આની પહેલાં પણ મેં તમારી સાથે ઘણા અલગ અલગ સંભારાની રેસીપીઓ શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
અને ફરીવાર આને બરાબર મિક્સ કરી લઈએ. અને તમને બધાને એક વિનંતી છે કે જો તમને મારી રેસિપીઓ ગમતી હોય ને તો નીચે લાઇકનું બટન આપેલું છે, એ જરૂરથી દબાવજો. તમે બધા રેસિપી જુઓ છો પણ લાઇક નથી કરતા, તો પ્લીઝ લાઇક જરૂરથી કરી દેજો. તો હવે એને ઢાંકીને લગભગ એકાદ મિનિટ માટે થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. એકાદ મિનિટ પછી આપણે ખોલી લઈએ. મેં પહેલાં પણ કીધું એમ સંભારો થોડોક ક્રિસ્પી હોય તો ખાવાની મજા આવતી હોય છે, એટલે આને એકદમ ચડી જાય એટલું આપણે નથી કૂક કરવાનું. હવે આની અંદર આપણે કેપ્સિકમ અને ટમેટા એડ કરી દઈએ. કેપ્સિકમ થોડાક ક્રન્ચી હોય ને તો ખાવાની મજા આવતી હોય છે, એટલે આપણે છેલ્લે એડ કરીશું. તો તમે સંભારામાં આવી રીતના કેપ્સિકમ ટમેટા લગભગ ક્યારે નહીં એડ કરતા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું. આપણે જ્યારે મીઠું એડ કરીને તો થોડુંક ઓછું નાખવાનું, કેમ કે ચાટ મસાલામાં પણ થોડીક ખારાશ હોય છે. આવી રીતના સંભારામાં ચાટ મસાલો નાખવાથી તેનો સ્વાદ બમણો થઈ જાય છે. અને હવે આપણે આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. અને છેલ્લે આની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. જનરલી સંભારામાં કોથમીર કોઈ નથી એડ કરતું હોતું, તો એક વખત કોથમીર નાખી જોજો, સંભારાનો સ્વાદ જ બદલી જશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે ખાવામાં. અને ફરીવાર આને બરાબર મિક્સ કરી લઈશું. તો ગરમીમાં આપણે ઘણી વખત સૂઝતું ના હોય કે શેનું શાક બનાવવું, રોજ રોજ કયું શાક બનાવવું, અને એકને એક ચાર પાંચ શાક ખાઈને પણ આપણે કંટાળી જતા હોઈએ છીએ. તો ક્યારેક તમે આવી રીતના કરી શકો કે શાક ન બનાવો અને આવી રીતના સંભારો, રોટલી અને દાળ ભાત બનાવી નાખો તો ચાલે. તો આપણો સંભારો તૈયાર છે અને આપણે ગરમા ગરમ સર્વ કરી દઈએ. આ સંભારો છે તે પાંચ મિનિટની અંદર બની જાય છે, એટલે ખૂબ ઝડપથી રસોઈ પણ થઈ જાય છે, ગરમીમાં મજા આવે આપને અને સાથે જ ખાવામાં પણ એટલો જ સરસ ટેસ્ટી લાગે છે. સાથે મેં અહીં ઘઉંના ખીચિયા પાપડ સર્વ કર્યા છે. આની રેસીપી પણ મેં તમારી સાથે ઓલરેડી શેર કરેલી છે, જેની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપી દઈશ. તો ઝડપથી બની જાય અને ખાવાની મજા પડી જાય એવો આપણો સંભારો તૈયાર છે. તો બધી જ વસ્તુ બની જાય ને અને જમવા બેસો ને એને પાંચ મિનિટ પહેલાં જ સંભારો વઘારવાનો અને વઘારીને તરત ગરમા ગરમ જમવા બેસી જવાનું, તો ખાવાની મજા પડી જશે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.